અંકલેશ્વરમાં રામકુંડ અને જૂના દીવા ધામ ભાથીજી મંદિર સિદ્ધિ ગણેશ આશ્રમ ખાતે આજરોજ ગુરુ પૂર્ણિમાના પર્વની ઉજવણી કરવામાં આવી હતી. ગુરુ અને શિષ્યના પવિત્ર સંબંધોને ઉજાગર કરતા ગુરુ પૂર્ણિમાના પર્વની આજરોજ ઉજવણી કરવામાં આવી હતી. નિર્જીવ વસ્તુને ઉપર ફેંકવા જેમ સજીવની જરૂર પડે છે, તેમ લગભગ જીવહીન અને પશુતુલ્ય બનેલા માનવને દેવત્વ તરફ મોકલવા જીવંત વ્યક્તિની આવશ્યકતા રહે છે. આ વ્યક્તિ એટલે ગુરુ. ગુરુ જીવનને નવી દિશા ચીંધે છે. ત્યારે આજના મહત્વના દિવસની અંકલેશ્વરના રામકુંડ ધામના મહંત ગંગાદાસ બાપુની ઉપસ્થિતિમાં ઉજવણી કરવામાં આવી હતી. ભક્તોએ બાપુના આશીર્વાદ ગ્રહણ કર્યા હતા. તો આ સાથે જ ભજન સત્સંગના કાર્યક્રમ યોજાયો હતો. તો જૂના દીવા ધામ સ્થિત ભાથીજી મંદિરે પણ મંદિરના મહંતના આશીર્વચન ગ્રહણ કરીને ભાવિક ભક્તોએ ધન્યતા અનુભવી હતી. જ્યારે મંદિર ખાતે વિવિધ ધાર્મિક કાર્યક્રમો પણ યોજાયા હતા. જ્યારે બાકરોલ ધામ સ્થિત સિદ્ધ ગણેશ આશ્રમ ખાતે પરમ પૂજ્ય હરિ ઓમ ગુરુજીની ઉપસ્થિતિમાં ગુરુ પૂર્ણિમા મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં અનુયાયીઓએ ગુરુના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી.
જય સિયારામ. આજે ગુરુ પૂર્ણિમા મહોત્સવ આખા ભારત વર્ષમાં મનાવી રહ્યા છીએ, ત્યારે અમારા અંકલેશ્વરમાં રામકુંડ તીર્થ ઉપર ભવ્યથી ભવ્ય ગુરુ પૂર્ણિમા મહોત્સવ મનાવી રહ્યા છીએ. આજે 8થી 10 હજાર ભક્તો પ્રસાદી લે છે, તો તમામ ભક્તોને પધારવાનું હું પણ નિમંત્રણ આપું છું અને આ ગુરુ પૂર્ણિમાની ખૂબ ખૂબ બધાને શુભકામના. ભગવાન તમને ખૂબ ખૂબ શક્તિ ભક્તિ આપે એવી આ વ્યાસ પરંપરા, એટલે ગુરુ પૂર્ણિમાના દિવસે હું ખૂબ ખૂબ બધાને શુભકામના પાઠવું છું. જય સિયારામ.